મિત્રો, જ્યારે મસાણી માતાના અનગઢ દર્શન કરવા માટે તમે આવો છો ત્યારે બે રસ્તા અહીંયા આવેલા છે. એક તમે ઉપર હાઈવે બાજુથી પણ આવી શકો છો અને બીજો એક પાછળની સાઈડ પણ રસ્તો આવેલો છે, ત્યાંથી પણ તમે આવી શકો છો. મિત્રો, અત્યારે આપણે બીજા રસ્તેથી આવ્યા છે એટલે અહીંયા થોડું ચાલવું પડશે. ચાલતા ચાલતા તમે જે પાણીમાં રહેલું મંદિર છે ત્યાં તમે પહોંચી શકો છો. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો લાંબી કતાર તમને લાઈન જોવા મળશે અને ભક્તોની ભીડ પણ તમે જોઈ શકો છો. આજે છે રવિવાર અને આપણે દર્શન કરવા માટે માં મસાણી માતાના અનગઢમાં આવી ગયા છે. તો તમે જોઈ શકો છો આ અનગઢના સાનિધ્યમાં
પાણી પાણી પીવું છે? પાણી મંગાવ્યું આ છોકરા?
આજે રવિવાર હોવાથી ઘણી બધી ભીડ પણ અહીંયા લાગી ગઈ છે. તમે જોઈ શકો છો લાંબી કતાર એક લાઈન તમને જોવા મળશે અને ઘણા બધા ભક્તો દર્શન કરવા માટે અત્યારે ઉપરથી નીચેની બાજુ આવતા તમને જોવા મળે છે અને અહીંયા ભીડભાડ પણ તમે જોઈ શકો છો.
મિત્રો, અત્યારે અનગઢમાં છું અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો ઘણો બધો વરસાદ તમને જોવા મળશે. અત્યારે વ્યૂ તમને આ મુજબનો જોવા મળશે. અત્યારે વાગ્યા છે છ અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અહીંયા સામે પણ દુકાનો તમે જોઈ શકો છો, અમુક અમુક દુકાનો બંધ થવામાં તૈયારી છે. અને અહીંયા જોઈ શકો છો ઘણા બધા ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવી રહ્યા છે અને અમુક લોકો જઈ રહ્યા છે. તો તમને આ મુજબનો એક વ્યૂ જોવા મળશે. મિત્રો, તમે અહીંયા સામે જોઈ શકો છો ઘણા બધા ભક્તો દર્શન કરીને નીચે આવતા તમને જોવા મળશે અને અમુક ભક્તો ઉપર દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો તમે આ મુજબનો એક વ્યૂ જોવા મળશે. અત્યારે આપણે રસ્તામાં ચાલતા ચાલતા જઈ રહ્યા છે અને દર્શન તો આપણે કરવાના બાકી છે હજુ. મિત્રો, તમે અહીંયા માહોલ પણ જોઈ શકો છો. વરસાદ ઘણો બધો પડવાથી અહીંયા પરિસ્થિતિ પણ તમે જોઈ શકો છો. આ મુજબનો એક વ્યૂ જોવા મળશે ઉપરવાસમાં. અને અહીંયા સામે પણ તમે જોઈ શકો છો ઘણું બધું પાણી ભરાઈ ગયેલું તમને જોવા મળશે. અને આ સાઈડ પણ તમે જોઈ શકો છો ઘણી બધી દુકાનો તમને જોવા મળશે. અને સામે તમે જોઈ શકો છો જે મંદિર મસાણી મેલડીનું તમને જોવા મળશે. મિત્રો, આ મંદિરના બહાર તમને આ રીતનું એક લોકેશન જોવા મળશે. અહીંયા ઘણી બધી બાઇકો તમને જોવા મળશે અને અહીંયા નાના મોટા સ્ટોલ પણ તમે જોઈ શકો છો. અને અત્યારે માહોલ પણ આ રીતનો એક જોવા મળશે. અને સામેની બાજુ તમે મસાણી માનું મંદિર જોઈ શકો છો. તમારું શ્રીફળ તમે વધેરી શકો છો. અને સામે તમે જોઈ શકો છો જે મસાણી માતાનું મંદિર તમને જોવા મળશે. તો અત્યારે આપણે આ જગ્યા પર ઊભા છે.
બાજુ તમને ફોટા જોવા મળશે. જે લોકો નિસંતાન લોકો હોય તો સંતાન પ્રાપ્તિ માટેની માનતાઓ માનતા હોય છે અને જેવાની માનતા પૂર્ણ થયા બાદ આ જગ્યા પર ફોટા લગાડવામાં આવે છે. તો તમે અહીંયા ઘણા બધા બાળકોના ફોટા જોઈ શકો છો. પ્રસાદ કેન્દ્ર તમને જોવા મળશે, તો તમે અહીંથી પ્રસાદ પણ લઈ શકો છો. અહીંયા જોઈ શકો છો તમે, ગરમા ગરમ લોટ મળશે પાપડીનો. મિત્રો, અત્યારે આપણે પાપડીનો લોટ લઈ લીધો છે, તો આપણે ખાઈશું હવે. મિત્રો, અહીંયા થોડું ચાલીને જ જશો એટલે નીચે નદીમાં તમે જઈ શકશો. ત્યાં નીચે પણ જૂનું મંદિર આવેલું છે અને ઉપરવાસમાં નવું મંદિર આવેલું છે. કોણ? મિત્રો, અત્યારે આપણે સરસ મજાના માતાજીના દર્શન થઈ ગયા અને સાથે સાથે આરતીના પણ થઈ ગયા. અને હવે મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. માનો કે આ વિડીયો તમે ફેસબુકની અંદર જોઈ રહ્યા હતા તો ફેસબુકને ફોલો કરી દેજો. જય માતાજી.